ધીમે ધીમે સમાજનું સંખ્યાબળ ઘટતું જાય છે. આ વિશે ક્યારે ચર્ચા કરીએ છીએ? તમારી કારોબારી કે જનરલ મિટિંગની અંદર પણ હું માનું છું સાહેબ, ત્યાં સુધી આની ચર્ચા નહીં થઈ હોય, કારણ કે સમાજનું સંખ્યાબળ ઘટે છે અને સંખ્યાબળ જ્યારે ઘટે છે ત્યારે ઓટોમેટિક એ સામાજિક તાકાત ઘટે છે અને સામાજિક તાકાત ઘટે છે ને ત્યારે રાજકીય શક્તિ પણ ઘટી જાય છે. રાજકીય શક્તિ ઘટે એટલે ઓટોમેટિક તમારી સનાતની શક્તિ ઘટે અને ધીમે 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 તમે તમારા અસ્તિત્વ માટે પણ લડવું પડે એ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ભ્રૂણ હત્યાનું દૂષણ આપણા સમાજની અંદર ઘણું મોટું ચાલ્યું. ધીમે ધીમે જાગૃતતા આવી તો ભ્રૂણ હત્યા બંધ થઈ. તો એક નવો જ ટ્રેન્ડ જે ચાલુ થયો છે, વન ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ થયો છે, વન ચાઇલ્ડ. અને ઘણા વળી પરિવારો તો જેટલા સોફિસ્ટિક બન્યા છે એની અંદર હવે નો ચાઇલ્ડનો ટ્રેન્ડ ચાલુ થયો છે. નો ચાઇલ્ડ. ક્યાં જઈશું ને ક્યાં અટકીશું ને એ ખબર નથી પડતી. એટલે સમાજે કોઈ પણ મિટિંગની અંદર આ વાતની નોંધ અને ચર્ચા 100% લેવી પડશે કે હવે આપણા દીકરા દીકરીઓને કહેવી પડશે કે ઓછામાં ઓછા 3 થી 4 બાળકો તો જોઈશે જ. આપણા દાદાઓને યાદ કરો, 7, 8, 9 ભાઈ બહેન હતા આપણે. અને આજે પરિસ્થિતિ બદલાઈ છે. આજે ઘણાના ઘરની અંદર કાકા કહેવા વાળું કોઈ નથી, મામા કહેવા વાળું નથી, ફુવા કહેવા વાળું નથી. આવનારા દિવસો એ પણ આવી શકે કે બજારની અંદર બોર્ડ લાગતા હશે કે અહીંયા તમને ભાડેથી કાકા મળશે ને અહીંયા ભાડેથી મામા મળશે. આજે જે વાત આપણને હાસ્યાસ્પદ લાગે છે ને એ આવતીકાલની હકીકત બનવાની છે.
જો મેં મીડિયામાં સાંભળ્યું RP Patel સાહેબની જે સ્પીચ હતી એ, તો મારે એ કહેવું છે કે બાળકો વધારવાથી કંઈક સમાજનું સંગઠન મજબૂત થાય એવું હોતું નથી. આપણે જે પણ બાળકો હોય, એક હોય, બે હોય કે જે હોય, એમને આપણે સંસ્કાર આપી અને હિન્દુ સમાજ માટે અને ભારત દેશ માટે કેવી રીતે મજબૂત કરવા એ જ અમે તો એસપીજી વતી પ્રાધાન્ય આપીએ છીએ. અને વારંવાર જનરલ જ્યારે પણ મોટી સભાઓ હોય તો સભાઓની અંદર એ જ કહીએ છીએ કે ભાઈ, આપણા બાળકોના સંસ્કારનું સિંચન કેવી રીતે કરવું, ઘરમાં કેવી રીતે બાળકોને રાખવા, ક્યાં ભણાવવા, શું કરવું, આનું ધ્યાન આપવું જોઈએ. તમારું બાળક વધારે હશે અને સંગઠન મજબૂત થશે કે આપણે કંઈક સત્તામાં આપણે ભાગીદારી કરી શકીશું એવું હોતું નથી. Gujarat ની અંદર 1.25 કરોડ Patidar છે. જો એ 1.25 કરોડ Patidar જ ખાલી એક રહે તો બીજી કોઈ જરૂર જ નથી.
પાટીદારો ભ્રૂણ હત્યાનું ચલણ કહ્યું છે, હવે નહીં રહ્યું એમ કહેવા માંગે છે.
વાત સાચી છે. અમારા અને દરેક સમાજના વડીલોએ જ્યારે એટલી બધી મહેનત કરી છે કે અત્યારે આ બધા કેસો બિલકુલ નહિવત છે, એટલે એ બિલકુલ એ દૂષણ આખું ખતમ થઈ ગયું છે.
હવે કાકા અને મામા ભાડા મળશે તેવા બોર્ડ લાગશે.
જો અત્યારે જે પણ યંગ જનરેશન આવે છે એમને પોતાની રીતે જ, કોઈના કહેવાથી નહીં કે કોઈ સમાજ કે કોઈ ધર્મના કહેવાથી નહીં, પણ પોતે જ એજ્યુકેટેડ છે બધી દીકરીઓ અને દીકરા, એટલે એ પોતે જ એક બાળક પછી બીજા બાળકનું વિચારતી જ નથી. એટલે ભવિષ્યની અંદર જે એમને વાત કરી એ પ્રમાણે બરોબર છે, આ પ્રોબ્લેમો થવાના જ છે. અને જ્યારે આ ભાડાની વાત છે તો કેવું છે કે તમારે કોઈ મોટું ફંક્શન કરવું હોય, સંખ્યા બતાવવી હોય, એવું કંઈક હોય તો જ એ કામમાં આવતા છે. બાકી તો જે પણ પરિવાર છે એ પરિવાર સાથે તમે કાર્યક્રમ કરી શકો છો.
હવે સંખ્યાબળ ઘટશે અને રાજકીય તાકાત પણ ઘટશે તો શું કહેશો?
જો જ્યારે રાજનીતિની આપણે વાત કરીએ તો રાજનીતિની અંદર પહેલાં કેવું હતું, બધા રાજાઓ તલવારથી યુદ્ધ લડી અને સત્તા મેળવતા, અને અત્યારને એવું છે કે જેની જનસંખ્યા વધારે, સત્તામાં સંખ્યા વધારે હોય એ જ લોકો રાજ કરતા હોય છે. એટલે RP Patel સાહેબે રાજકીય રીતે વાત કરી છે કે જેના ભોડો વધારે કહેવાય એ લોકો સત્તા મેળવી શકે, પણ જે પણ સંખ્યા હોય, જેમ મેં કહ્યું ને એમ Gujarat ની અંદર સૌથી મોટું દરેક પક્ષના Patidar સમાજના ઘણા બધા નેતાઓ પણ છે. તો જ્યારે સંગઠિત હશું, અને કેમ બન્યું છે કે PatidarSamaj Gujarat ની અંદર સંગઠિત છે, એટલે Patidar સંગઠિત છે એટલે સત્તામાં છે. એમ કોઈ પણ સમાજ જ્યારે સંગઠિત હોય એટલે ચોક્કસ એ સત્તામાં આવી શકે. એના માટે જરૂરી નથી કે વધુ સંખ્યા આપણે હોવી જોઈએ, પણ જે હોય એ મજબૂત હોવું જોઈએ અને સંગઠન હોવું જોઈએ.